bhavnagar શહેરના ચિત્રા સ્મશાન પાસે યુવક પર ચાર શખ્સો દ્વારા પાઇપ વડે કર્યો હુમલો. bhavnagar શહેરના ચિત્રા સ્મશાન પાસે એક યુવાન પર ચાર શખ્સો દ્વારા પાઇપ વડે હુમલો કરાયાની ઘટના સામે આવી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વિશાલ જગદીશભાઈ બારૈયા તેમજ અન્ય ત્રણ ઇસમોએ ચેતન પ્રવીણભાઈ સરવૈયાને ફોન કરીને ચિત્રા સ્મશાન ખાતે બોલાવી અને કોઈ અગમ્ય કારણોસર લોખંડના પાઇપ વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલ યુવાન ચેતનભાઈને તાત્કાલિક સારવાર માટે bhavnagar ની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ બનાવના પગલે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
પેલા તમારું નામ?
ચેતનભાઈ પ્રવીણભાઈ સરવૈયા.
ચેતનભાઈ, શું બનાવ બન્યો છે?
અત્યારે મને અહીંયા બોલાવ્યો શમશાને, હું નાવા ગયો ને કામ કરીને તે આવીને સીધો મારવા જ મીન્યો.
ક્યાં આગળ શમશાને?
ચિત્રા શમશાને.
કારણ શું?
કોઈ વસ્તુ નહીં, બોલાવીને મારવા જ મીન્યો.
કોણ હતું મારનાર?
વિશાલભાઈ જગદીશભાઈ બારીયા.
બીજા કેટલા અન્ય વ્યક્તિ હતા?
ત્રણ જણા બીજા છે.
શું હથિયાર હતા?
હથિયાર પાઇપ.
તમારે કઈ પેલા જૂની અદાવત કે એવું કઈ હતું કઈ?
જૂની અદાવત હતી, પણ પેલા એ મારી ગયેલો જ છે, આવી રીતનો જ તે.
કેટલામી વાર હુમલો કર્યો છે અત્યારે?
અત્યારે એ કે.